હેલો ફ્રેન્ડ્સ, તો આજનો દિવસ અમારો ખૂબ સરસ રહ્યો અને અમે લોકો અહીંયા અત્યારે સાંજનું મહિલા મંચ પૂરું કરી, સાંજનો કાર્યક્રમ પૂરો કરી અને અમે બધા જે અમારી સોસાયટીના હરિભક્તો છે એ બધા એક રૂમમાં ભેગા થયા છીએ અને ખૂબ એન્જોય કરીએ છીએ. આજે મજા આવી ને આપણે બધાને? બહુ મજા. અને આજે અમે કોઈએ છે ને ઘરને યાદ નથી કર્યું. મેં તો નથી કર્યું, તમે નથી કર્યું ને? કોઈએ કર્યું તો ઘરને યાદ? હા, જો આજે અમે કોઈએ ઘરને યાદ નથી કર્યું. આજે અમે બહુ ખુશ છીએ. આમ અમારો એક દિવસ તો પૂરો થઈ ગયો અને આમ એટલી મજા આવી ને જો બધાય કે હજી અમે વાતુના ગપાટા મારશું ને પછી નાસ્તો કરશું. અને આજ તો અમને કાંઈ ઘર યાદ ન આવ્યું. જો બધા કે હવે જેને ઘરવાળાને જેમ કરવું એમ કરે, આપણે તો જો અહીંયા એન્જોય કરવાની છે. અને જો આવી રીતના એમ થાય કે વર્ષમાં એક વખત તો નીકળવું જ જોઈએ બધાને મૂકી મૂકીને, એને જેમ જમવું હોય જમી લે. બાકી આપણે છે ને આવી રીતના એક તીર્થ સ્થળ ગોતી અને આપણે હવે એમ જ કરવું કે વર્ષમાં એક વખત છે ને બધાને આવતું રહેવું. ઘરવાળા અને છોકરા એ તો કહું, એને જેમ કરવું હોય ને એમ કરે, હોટલમાં જવું હોય તો જાય. હા, જો અમારે કાંઈ ઉપાધિ છે નહીં, એટલે અમે બહુ ખુશ છીએ અને બહુ મજા. અને આજે અમારો આખો દિવસ, અમે તમને ખબર છે ને કે આખી રાત અમે બસમાં અને પછી અમે સીધા સવારે મંદિરે, તો આખો દિવસ એમનામ કેમ વયો ગયો ને ખબર જ ના રહી. અને એટલી ખુશી થઈ ને કે એનું કોઈ આમ શબ્દોથી વર્ણન ના કરી શકીએ કે આજે વડતાલ ધામના આંગણે આજે સરસ મજાના આવા સરસ ઉતારા છે, બધી સગવડ પૂરી થઈ જાય, જમવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા, અને ખૂબ મજા આવે છે અહીંયા. એમ થાય કે આ બે દિવસની શિબિર છે ને એના કરતાં અઠવાડિયાની શિબિર હોત તો કેવી મજા આવે. તો આ બધા કે તો ઘરવાળા આપણને પાછા બોલાવવા આવત, એ વાત સાચી. તો સારું, ચાલો, આજે બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જોતા રહેજો, કાલે બીજા દિવસે શું કાર્યક્રમ હોય એ તમને વિડીયામાં બતાવીશ. તો ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ.